નમસ્તે, હું છું ક્રીના. તો અત્યારે રાત થઈ ગઈ છે ને કેટલા વાગ્યા છે? સવા આઠ જેવું થયું છે. આજે થોડુંક લેટ થઈ ગયું છે. હું કેમ કે હું બહુ જ વિચારતી હતી કે આજે રસોઈમાં શું બનાવવું, તો રહી રહીને મનમાં આવ્યું કે કંઈક આઈટમ બનાવું, કેમ કે મારા સસરા આજે આવ્યા છે તો એ બે ત્રણ દિવસ રોકાવાના છે અને તો એને સારી સારી આઈટમ ખવડાવું. તો પછી રહી રહીને શેનો પ્રોગ્રામ બનાવ્યો જુઓ તમે અહીંયા જોઈ શકો છો. પકોડા છે, હજી કટિંગ કરવાના બાકી છે. મસાલો સરસ મજાનો ભરી દીધો છે અને હજી એક બીજી આઈટમ પણ હું બનાવું છું. એ બીજી આઈટમ તમને હું ફ્રાય કરું ત્યારે દેખાડવાની છું. અત્યારે તો જો બનાવવાની તૈયારી કરું છું. તેલ ગરમ મૂકી દીધું છે, તો હમણાં પકોડા ફ્રાય કરવા મૂકી દઈશ. તો હવે હું તળું ત્યારે નવી આઈટમ બતાવું. તો તમે જુઓ કે મેં સરસ મજાના પકોડા તળીને રેડી કરી નાખ્યા છે. અહીંયા જુઓ તમે, બહુ મસ્ત મસ્ત બનાવ્યા છે. સેજ પણ ઓઇલ નથી અંદર. અને બીજી આઈટમ મેં તમને કીધી હતી એ છે જો અહીંયા બ્રેડ વડા. બ્રેડ વડા એકદમ મસ્ત ક્રિસ્પી ક્રિસ્પી બોલ્સ થયા છે અને અંદર ચીઝ પણ નખાય, પણ મેં નાખ્યું નથી. જો આ ફ્રાય કરવાના બાકી છે અને ફ્રાય કરું છું. બે બે જ હું ફ્રાય કરું છું, કારણ કે તેલ ઠંડુ ન થઈ જાય એના માટે. અને આ જો એકદમ મસ્ત ક્રિસ્પી ક્રિસ્પી થયા છે. હવે આ તળાશે એટલે અમે બેસી જાશું જમવા. તમને પણ બ્રેડ વડા ભાવે છે? મને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમને મારો વિડીયો કેવો લાગ્યો એની કોમેન્ટ પણ કરજો. તો આવતા બ્લોગમાં ફરી મળીશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.